એકદમ ક્રિસ્પી કુરકુરી ચકરી આપણા ઘરમાં દરેકને ભાવતી હોય છે અને વારે તહેવારે આપણે એને બનાવીએ છીએ પણ ખરા. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ચોખાની ચકરીની રેસીપી. જુઓ, ચકરીમાં બિલકુલ જ તેલ નથી અને અવાજ પરથી જ તમને ખબર પડશે કે કેટલી ક્રિસ્પી અને કુરકુરી આપણી ચકરી તૈયાર થઈ છે. જ્યારે ચોખાની ચકરી આપણે ઘરે તૈયાર કરીએ ને તો ઘણી બધી માત્રામાં એની અંદર તેલ ભરાતું હોય છે, તો પણ બિલકુલ જ તેલ ના ભરાય અને મસાલો કરવાની એક નવી રીતની સાથે આજે આપણે ચોખાની ચકરી તૈયાર કરવાના છે કે જેનો સ્વાદ તમે ક્યારેય પણ આજથી પહેલાં નહીં ખાધો હોય.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ચકરી બનાવવા માટે અત્યારે મેં પાંચસો ગ્રામ ચોખા લીધા છે. અત્યારે મેં જીરાસર ચોખાનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ જાડા ચોખા લઈ શકો, બાસમતી ચોખા નથી લેવાના. જે થોડા ચિકાશવાળા હોય ને ચોખા એ લઈશું આપણે. હવે જે મેઝરિંગ કપમાં અડધો કપ આવે છે ને મેં એ લીધો છે. તમે કોઈ પણ આવી વાટકી પણ લઈ શકો. તો આ કપના માપથી આપણે જો મેઝર કરીએ તો પાંચ કપ ભરીને ચોખા થશે. વજનમાં પાંચસો ગ્રામ છે. આજે હું તમને એક કિલોના પરફેક્ટ મેઝરમેન્ટ સાથે આ ચકરી બતાવવાની છું. અને ચોખાને મેં પાણીથી બરાબર ધોઈ અને પછી કપડામાં કોરા કરી લીધા છે. તમે પંખા નીચે મૂકી દો અથવા તો તડકે મૂકી દો તો એકથી બે કલાકમાં સરસ સુકાઈ જશે. હવે એ જ કપના માપથી આપણે ત્રણ કપ ભરીને ચણાની દાળ લેવાની છે. ચણાની દાળ વજનમાં ત્રણસો ગ્રામ છે અને મેં જે મેઝરિંગ કપ હોય છે ને એમાં અડધો કપ જે આવે છે ને એ કપ મેં લીધો છે, તો ત્રણ વાર મેં ભરીને લીધો છે. સાથે આપણને જોઈશે અડદની દાળ અને મગની મોગર દાળ. તો એ બંને આપણે વજનમાં સો સો ગ્રામ લેવાની છે, એટલે કે અડધો કપ લઈશું. અને આ રીતે તમે જો મેઝરમેન્ટ લઈને ચકરી બનાવો તો તમારી ચકરીનો જે સ્વાદ છે ખૂબ જ સરસ આવશે. તમે જો ઘરેથી જ કોઈ ગૃહ ઉદ્યોગ ચલાવતા હોય તો તમે આ પ્રમાણે માપથી ચકરી તૈયાર કરી શકો. અને આ રીતે એકવાર તમે એનો લોટ તૈયાર કરીને રાખી મૂકો ને તો પાંચથી છ મહિના સુધી ફ્રીઝમાં એ બિલકુલ જ ખરાબ નથી થતો. તો સો ગ્રામ મેં મોગર દાળ લીધી છે. હવે પૌવા લઈશું આપણે. બટાકા પૌવાના જે પૌવા આવે છે ને મેં એ અડધો કપ ભરીને લીધા છે. અને વન ફોર્થ કપ આપણને જોઈશે આખા સૂકા ધાણા અને અડધો કપ સાબુદાણા. સાબુદાણાના કારણે આપણી જે ચકરી છે ને બનાવતી વખતે બિલકુલ જ તૂટશે નહીં અને એકદમ સરસ ક્રિસ્પી બનશે. અડધો કપ મેં કીધું એમ આખા ધાણા લેવાના છે અને બે ટેબલ સ્પૂન ભરીને આપણે અહીંયા આગળ જીરું લઈશું. તમને જો ગમે તો તમે ધાણાની ક્વોન્ટિટી હજુ થોડી વધારે લઈ શકો છો, અડધો કપ જેટલી લઈ શકો છો. મેં અત્યારે વન ફોર્થ કપ લીધી છે. અને આ બધાનું જ મેઝરમેન્ટ મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલું છે, તો તમે એમાં પણ જોઈ શકો છો. તો આ રીતે આપણે બધી જ વસ્તુઓ તૈયાર કરી લેવાની છે. ચોખા તો આપણે ધોઈને જ લીધા છે, પણ બધી દાળ છે ને એને આપણે કોરા કપડાથી લૂછી લેવાની છે. દાળને આપણે પલાળી અને પછી જો કોરી કરીએ ને તેમાં ઘણીવાર મોઇશ્ચર બરાબર જતું નથી, એટલે આ રીતે આપણે કપડાથી જ એને લૂસીને કોરી કરી લઈશું.
તો બધી જ જે દાળ છે અને સાબુદાણા છે એ બધાને આપણે કપડાથી લૂછીને આ રીતે લઈ લઈશું, એટલે એની પર જે પણ ગંદકી હોય, માટી હોય કે પાવડર જેવું હોય તે બધું જ દૂર થઈ જાય. ચોખાના લોટનો ઉપયોગ કરીને તો ચકરી તમે ઘણી બધી વાર બનાવી હશે, પણ એકવાર આ રીતે તૈયાર કરી જોજો. હવે આપણે બધી વસ્તુઓને શેકવાની છે. પહેલાં શું કરીશું, પ્લેટફોર્મની ઉપર આપણે એક પેપર મૂકી દેવાનું છે અને એની ઉપર આપણે એક કોટનનું કપડું પાથરી દેવાનું છે. તો નીચે આપણે પેપર કેમ મૂકવાનું છે એનું કારણ તમને આગળ જણાવીશ. તો બસ આ રીતે આપણે તૈયાર કરી લઈશું. હવે શેકવા માટે અત્યારે મેં આ રીતનું પેન લીધું છે. એનું પહોળું વાસણ હોય ને એ લેવાનું છે કડાઈ કરતાં, તો જલ્દીથી બધી જ વસ્તુઓ સરસ શેકાઈ જશે. ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર જ આપણે એને શેકવાનું છે, એટલે કોઈ પણ જો એની અંદર મોઇશ્ચર હોય તો જતું રહે. અને આ રીતે શેકીને બનાવેલી ચકલીનો જે સ્વાદ છે ને ખૂબ જ સરસ આવે છે. તો લગભગ પાંચથી છ મિનિટ આપણે ચોખાને શેકીશું, કારણ કે એની ક્વોન્ટિટી થોડી વધારે છે. અને તમે આ રીતે ચેક પણ કરી શકો, હાથમાં તમે એને લઈને તોડો ને તો ઇઝીલી એ તૂટી જશે. તો બસ આ રીતના એકદમ સરસ એ શેકાવા જોઈએ, એટલે મોઇશ્ચર એની અંદર જે પણ હોય એ બધું જ જતું રહે. તમે જો મહારાષ્ટ્રમાં જાઓ ને તો ત્યાં આગળ ઘણી બધી ટાઈપની ચકલી બનાવવામાં આવતી હોય છે, પણ આ જે ચકરી છે ને મેઇન છે. લગભગ દરેકના ત્યાં આ રીતની ચકરી તૈયાર કરવામાં આવતી હોય છે અને આનો લોટ પણ ત્યાં તૈયાર મળે છે, પણ આપણે ઘરે આ રીતે તૈયાર કરી શકીએ છીએ. તો અત્યારે જે ચોખા છે આપણા એ સરસ શેકાઈ ગયા છે. તો આપણે જે કપડું રાખ્યું હતું ને એની પર આપણે આ ચોખાને પાથરી દેવાના છે અને થોડા આપણે એને આ રીતે સ્પ્રેડ કરી દેવાના, એટલે ઠંડા થઈ જાય. અને આ જ પ્રમાણે આપણે બધી જ જે દાળ છે એ શેકવાની છે અને એક સાથે નથી શેકવાની, બધી જ વસ્તુઓને આપણે અલગ અલગ શેકીશું, કારણ કે દરેકને શેકવા માટેનો જે ટાઈમ છે ને એ અલગ અલગ હોય છે. એટલે જો બધું જ તમે એકસાથે નાખી દો ને તો એવું થાય કે કોઈક વસ્તુ વધારે શેકાઈ જાય અને કોઈક વસ્તુની અંદર મોઇશ્ચર રહે અને એ શેકાય નહીં. આ બધી જ જે દાળ છે, ચોખા છે એ સરસ ક્રિસ્પી બનવા જોઈએ, ત્યાં સુધી આપણે એને શેકવાના છે. એટલે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને શેકવાનું. આના સિવાય પણ ઘણી બધી ટાઈપની ચકરીની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, તો તમે એ પણ જોઈ શકો છો. અને દિવાળીના અલગ અલગ નાસ્તા અને મીઠાઈની રેસીપી તો છે જ. હવે સાબુદાણા જે છે એને પણ આપણે શેકવાના છે. હવે તમે સાબુદાણા શેકશો ને તો તમને થોડી વારમાં જેમ જેમ એ શેકાશે ને એમ થોડા એ આમ ફૂટશે એવું લાગશે, તો એટલે તમને ખ્યાલ આવશે. સાબુદાણામાં કચાશ ન રહેવી જોઈએ. જો તમે આ રીતે એને શેકતા હશો ને તો થોડા થોડા એ પોપઅપ થશે, એટલે તમને આઈડિયા આવી જશે કે શેકાઈ ગયા છે. અને આખા ધાણા જ્યારે તમે શેકો તો તમારે ધ્યાન રાખવાનું છે કે એનો કલર બિલકુલ જ ચેન્જ ના થવો જોઈએ અને એ સહેજ પણ બળવા પણ ના જોઈએ. તો બસ બેથી ત્રણ મિનિટમાં જ સરસ એ શેકાઈ જશે. અને જીરું આપણે જ્યારે શેકીએ ત્યારે તો આપણે ગેસ જ બંધ કરી દઈશું, કારણ કે પેન ગરમ છે અને જીરાની ક્વોન્ટિટી ઓછી છે. તો હવે આ બધી જ વસ્તુઓને એક એક કરીને આપણે અલગ અલગ શેકતા જવાનું છે અને જે કપડું આપણે કોટનનું પાથર્યું છે એની પર આ દરેક વસ્તુને આપણે અલગ અલગ મૂકતા જવાનું છે. હવે જો આ રીતે તમે કપડા પર જ્યારે મૂક્યું હશે ને તો હું તમને નીચે બતાવું તો જો પેપર આપણું થોડું ભીનું છે, આ તમને વરાળ થોડી ચોપિંગ બોર્ડ ઉપર દેખાઈ રહી છે. એટલે જો તમે એમ જ કોઈ થાળીમાં કાઢો ને તો શું થાય કે ગરમ હોય અને એની વરાળ થાય તો પાછી એ જ વસ્તુ નરમ પડી જાય, તો એવું ના થાય ને એકદમ ક્રિસ્પી રહે એના માટે આપણે આ ફોલો કરવાનું છે. હવે બધી જ વસ્તુઓ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે, તો આપણે એને ભેગી કરી લેવાની છે. અને તમારે ભેગી કરતાં પહેલાં ચેક કરી લેવાનું, કદાચ જો એકાદી વસ્તુ શેકવામાં કચાશ રહી ગઈ હોય અને ક્રિસ્પી ના થઈ હોય તો તમારે એને ફરીથી શેકી લેવાની. ને એટલા માટે જ આપણે શેકીને પણ વસ્તુઓ અલગ જ રાખી હતી, ભેગી નથી કરી. કારણ કે જ્યારે બધી જ વસ્તુઓ આટલી શેકતા હોઈએ ને તો ક્યારેક એવું થાય કે કોઈક એકાદી વસ્તુ થોડી પણ નરમ રહી ગઈ હોય તો એના લીધે થઈને આપણી બાકીની વસ્તુઓ પણ બગડે. તો એ બધું જ ભેગું કરી લેવાનું છે અને એને આપણે ઘરના મિક્સર જારની અંદર જ ગ્રાઇન્ડ કરી લઈશું. તમારી પાસે ઘરમાં જો ઘરઘંટી હોય તો તમે એમાં પણ કરી શકો છો. અત્યારે તો ઘરે જ આપણે મિક્સર જારની અંદર એને ગ્રાઇન્ડ કરવાના છે. અને મિક્સર જારમાં જ્યારે તમે એને પીસતા હો ને તો એ વાત યાદ રાખવાની કે એક સાથે બહુ વધારે એની અંદર નહીં ભરી દેવાનું, નહીંતર બરાબર રીતે ગ્રાઇન્ડ નહીં થાય. તો જેટલી પણ ક્વોન્ટિટી છે એમાંથી મેં ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરી લીધું છે અને પછી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો બને એટલું આપણે એને ઝીણું ગ્રાઇન્ડ કરવાનું છે. તો આ રીતનો સરસ તમારો લોટ તૈયાર થઈ જશે. હવે આ લોટને તમે શેકીને તૈયાર કર્યો છે તો બહાર તમે રાખશો ને તો પણ બેથી ત્રણ મહિના સુધી બિલકુલ ખરાબ નહીં થાય અને ફ્રીઝમાં મૂકશો તો પાંચથી છ મહિના સુધી ખરાબ નહીં થાય. તો અત્યારે મેં ક્વોન્ટિટી વધારે ગ્રાઇન્ડ કરી છે, પણ આપણે બધાની ચકરી નહીં બનાવીએ. તો અત્યારે જે મેઝરિંગ કપ આવે છે ને બસો પચાસ એમએલ વાળો મેં એ લીધો છે અને એ કપના માપથી આપણે ત્રણ કપ ભરીને આ લોટ લેવાનો છે અને એમાંથી આપણે ચકરી તૈયાર કરીશું. તો આ રીતે મેઝરિંગ કપનું માપ એટલા માટે બતાવું છું કે પછી પાણી પણ આપણે છે ને એ જ રીતે લેવાનું છે, જેથી તમારી ચકરીનો જે લોટ છે ને એકદમ પરફેક્ટલી તૈયાર થાય. વાટકીના માપમાં શું થાય કે દરેકના ઘરે અલગ અલગ સાઇઝ હોય, એટલે આ મેઝરિંગ કપ હોય તો તમને પણ ઘણું ઇઝી રહે. હવે બાકીનો જે લોટ છે એને હું એરટાઇટ કન્ટેનરમાં ભરી અને મૂકી દઈશ. હવે આપણે પાણી ગરમ કરવા માટે મૂકવાનું છે. તો એક કપ જો તમે લોટ લીધો હોય તો લગભગ પોણો કપ જેટલું તમને પાણી જોઈએ છે. તો અત્યારે આપણે એની અંદર ત્રણ કપ લોટ લીધો હતો એટલે સવા બે કપ જેટલું પાણી એની અંદર એડ કર્યું છે મેં, અને સ્વાદ મુજબનું મીઠું નાખવાનું છે. તો મેં અહીંયા આગળ સવા ટીસ્પૂન મીઠું નાખ્યું હતું, એક ટીસ્પૂન મેં હળદર નાખી છે, લાલ મરચું એડ કરવાનું છે અઢી ટીસ્પૂન અને હિંગ એની અંદર ઉમેરીશું એક ટીસ્પૂન, તલ ઉમેરવાના છે એક ટેબલ સ્પૂન અને તેલનું મોયણ પણ આપણે અત્યારે જ એની અંદર એડ કરી દેવાનું છે. તો એક કપ જો તમારો લોટ હોય તો એની અંદર તમને એક ટેબલ સ્પૂન તેલ જોઈશે. તો એ પ્રમાણે તમારે અહીંયા આગળ ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દેવાનું છે, કારણ કે આપણે ત્રણ કપ ભરીને લોટ લીધો હતો. બહુ વધારે તેલનું મોયણ એડ કરવાની જરૂર નથી. અને આ જે પાણી છે એને આપણે એકદમ સરસ ગરમ થવા દેવાનું છે. પહેલાં આ રીતે પાણી ગરમ કરીને પછી જ આપણે લોટ એનો તૈયાર કરવાનો છે, ઠંડા પાણીથી નથી કરવાનો. તો જો પાણીમાં આ રીતે એક ઉભરો આવવા લાગ્યો છે તો બસ હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને તરત જ લોટ એડ નહીં કરીએ, એને થોડી વાર ઠંડુ કરી લઈશું. પહેલાં પાણીને આટલું ઉકાળી લેવાનું અને પછી બે ચાર મિનિટ રહેવા દેવાનું, થોડું એ એનું ટેમ્પરેચર ડાઉન થાય ને પછી આપણે એની અંદર આપણો જે લોટ છે એ એડ કરવાનો છે.
તો લોટ એની અંદર એડ કરી દઈ અને મિક્સ કરવાનું છે. એકદમ જો ગરમ પાણી હોય ને એમાં તમે લોટ નાખો ને તો લોટના ગાંઠા પડી જાય, એટલા માટે આપણે પાણીને ઉકાળી તો લેવાનું, પછી થોડું ઠરવા દેવાનું, એટલે પછી તમે લોટ એડ કરશો તો એની અંદર બહુ લમ્સ નહીં આવે. અને મિક્સ કરવાનું, બિલકુલ જ લોટ તમારો સહેજ પણ કોરો ના રહેવો જોઈએ અને પાણી એકદમ ગરમ હોય તો આ રીતે લાકડાનો ચમચાનો ઉપયોગ કરવાનો, તો બધો જ લોટ તમારો સરસ રીતે મિક્સ થઈ જશે. લોટ બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એને ઢાંકીને રહેવા દઈશું. બહુ વધારે વાર નથી રાખવાનું ઢાંકીને, ફક્ત આપણે એને બે મિનિટ માટે, બેથી ત્રીજી મિનિટ નથી કરવાની, બે જ મિનિટ માટે રહેવા દઈશું. જો પાણી એકદમ ગરમ હતું તો આ રીતે વરાળ બધી થઈ જશે, પણ બે મિનિટથી વધારે રાખશો ને તો લોટની અંદર આ વરાળ પાછી જશે અને આપણો લોટ નરમ પડશે. અને લોટ તમારો જો નરમ હોય, એટલે કે પાણીનું પ્રમાણ એની અંદર વધારે હોય મોઇશ્ચર, તો ચકરી છે ને તમારી એ તેલવાળી થશે, એ તેલ વધારે એબ્ઝોર્બ કરશે. તો હવે આપણે થોડો લોટ લઈ લઈશું, બાકીનો લોટને ઢાંકીને રહેવા દઈશું થોડો. અને આ લોટને આપણે મસળી લેવાનો છે. લોટને તમે જેટલો મસળશો ને એટલો જ એ સ્મૂથ થશે. જો થોડું ગરમ લાગે તો તમારે વાટકીનો કે ગ્લાસનો ઉપયોગ કરવાનો એને આ રીતે મસળવા માટે. તો લોટને મસળતી વખતે કદાચ જો તમને એવું લાગે કે આ લોટ તમારો વધારે સખત છે, પાણીની જરૂર છે, તો તમારે થોડું ગરમ પાણી એડ કરવાનું, મને જરૂર નથી લાગી. જો લોટ મસળેલો જુઓ અને સાદો જુઓ, મસળશો ને એટલે એનું ટેક્સચર એકદમ સરસ સ્મૂથ થઈ જશે. તો હવે આપણે એને સંચાની અંદર ભરી દઈશું. સંચાને આપણે તેલથી ગ્રીસવાળો કરી લેવાનો, એટલે ચકરી તમારી ઇઝીલી પડે. અને સંચો તમારે આખો ભરવાનો અને આ રીતે થોડું પ્રેસ કરીને ભરવાનો, એટલે વચ્ચે હવા બિલકુલ ના રહે. જો હવા રહે ને તો પણ આપણે ચકરી જ્યારે પાડીએ ને ત્યારે તૂટતી હોય છે. તો બસ આ નાની નાની વાતો હોય છે જેનું ધ્યાન રાખવાનું હોય છે આપણે. અત્યારે હવે મેં એક બટર પેપર લીધું છે ને એની પર આપણે ચકરી પાડીશું. તમે કોઈ પણ થાળીને ઊંધી કરીને તેલથી ગ્રીસ કરીને પણ એની પર ચકરી પાડી શકો છો, પણ આ રીતે પેપર ઉપર હશે ને તો તમને ચકરીને ઉપાડવામાં પણ સરળતા રહેશે. તો આ પ્રમાણે આપણે ચકરી પાડવાની છે. તમે જ્યાંથી શરૂઆત કરો ત્યાંથી બહારની બાજુ ફરાવતા આવવાનું છે અને ચારથી પાંચ રાઉન્ડ જેટલી તમારે મોટી ચકરી બનાવવી હોય એ સાઈઝ તમારે લેવાની છે. મેં અત્યારે બહુ મોટી ચકરી તૈયાર નથી કરી. તો આ પ્રમાણે આપણે બધી ચકરી પાડી લેવાની. હવે ચકરી પાડી દો ને પછી તમારે જ્યારે તેલમાં એને મૂકવી હોય તો કેવી રીતે મૂકવાની, તો જો કાગળને આ રીતે ઉપર કરશો તો ઇઝીલી તમારા હાથમાં આવી જશે. અને ચકરી તળવા માટેનું તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખવાની છે. ચકરી તળતી વખતે ગેસની ફ્લેમ ક્યારે પણ બિલકુલ સ્લો નથી કરવાની, નહીંતર ચકરીમાં તેલ ભરાશે. આ ચકરીને હાઈ ફ્લેમ પર જ, એટલે કે ગેસની ફ્લેમ મીડિયમ અને હાઈની વચ્ચે રાખીને જ એને આપણે તળવાની છે. અને તેલ પણ એકદમ ગરમ થઈ જાય ને પછી ચકરી એની અંદર ઉમેરવાની. અને જો ક્યારેક એવું લાગે કે ચકરી એડ કરો ને એકબીજાની સાથે સ્ટીક થાય છે, તો ચકરી એડ કર્યા પછી તરત એને અલગ કરવાની કોશિશ નહીં કરવાની. થોડી વારમાં એ તળાશે ને એટલે પછી એ એની જાતે જ અલગ થશે, અથવા તો તમે ચમચીથી કરશો ને તો પણ ઇઝીલી થઈ જશે. પણ જ્યાં સુધી બરાબર તળાઈ ના હોય ત્યાં સુધી તમારે એને બિલકુલ જ ફરાવવાની નથી. થોડી એ તળાઈને પછી તમારે ચમચી લેવાની અને આ રીતે એને થોડી એની જગ્યાએથી ખસેડવાની. અને જો કોઈ એકબીજા સાથે સ્ટીક હોય તો એને પણ તમે અલગ કરશો ને તો ઇઝીલી થઈ જશે. ચકરીની આ એક બેચને તળવામાં મને સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગ્યો છે. અને જ્યારે પણ ચકરી તળીએ તો મેં આગળ કીધું એમ તેલ જો એવું લાગે કે વધારે ગરમ થયું છે તો ગેસની ફ્લેમને મીડિયમ કરવાની, પણ સ્લો બિલકુલ નહીં કરવાની, નહીંતર તમારી ચકરી છે એને વધારે પ્રમાણમાં તેલ એબ્ઝોર્બ કરશે અને તેલવાળી ચકરી બનશે. તો ગેસની ફ્લેમ મીડિયમ અને હાઈની વચ્ચે જ રાખી અને આપણે આને આ રીતે ફરાવતા રહેવાની છે. જો તમે એને એક જ જગ્યા પર રાખી મૂકશો ને તો પણ પછી બરાબર એ ફ્રાય નહીં થાય. તો બસ અત્યારે હવે આપણે બહાર કાઢી લેવાની છે અને આ સમય ઉપર આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, જેથી તેલ છે ને બહુ વધારે ગરમ ના થઈ જાય. નહીંતર શું થાય કે જ્યારે બીજી બેચ આપણે તળવા માટે મૂકીએ ને તો એવા સમય પર ચકરી છે ને તમારી તેલમાં એડ કરો એટલે બી તરત જ એ લાલ થઈ જાય. તો ફક્ત જ્યારે આપણે તેલમાંથી બહાર કાઢીએ છીએ ત્યારે જ ગેસની ફ્લેમને સ્લો કરવાની અને ફરી જ્યારે બીજી ચકરી તળવા માટે મૂકીએ તો અગેન ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એની પર નિશાન આવ્યા છે અને એકદમ સરસ આપણી ચકરી તૈયાર થઈ છે. હું તમને આગળ અવાજ પણ બતાવીશ તો તમને આઈડિયા આવશે. અને તમે જોઈ શકો છો કે હાથમાં બિલકુલ જ તેલ નથી લાગતું, નહીંતર ચોખાની ચકરી બનાવીને ત્યારે ઘણું બધું એની અંદર તેલ ભરાતું હોય છે. અને એકદમ ક્રિસ્પી કુરકુરી ચકરી છે, અવાજથી જ તમને ખબર પડી જશે. તો એકવાર આ ચકરીની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો.